અરે મારી શેતણી તે તો આ ભલે અજાણ્યા.
જલ્દી આયો આયો માર, જલ્દી જલ્દી પહાડ આયો,
આય પાર માર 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 જલ્દી આયો આયો પાર માર.
એ જીવતો ના જવો જુઓ લે.
જીવતો ના જાવ જો, પહાડ આયો, જલ્દી
આલે જલ્દી પાર આયો માર. એ
પેલો જીવતો ના જવો જુઓ.
જલ્દી આયો આયો જલ્દી.
આયો આયો રાહુલ લે આયો.
જીવતો ના જવો જુઓ.
અરે આ તારી આ કને કહી લે, મને જ નહીં કહેતા ના રે. ના ના, આ તો ગેમ રમું છે યાર.
પેલો જીવતો ના જવો જુઓ લે.
નહીં જાય નહીં જાય.
અરે તમે શું કરો લે? શું કરો તારે હતા કરી?
ગેમ રમીએ છે એમ તાન.
એટલે તમારા તમારા જેવડા હતા ને અમે તાના બધી ગેમો નથી, ફોન બોન નતા,
હજી અત્યારે નીકળી હે.
એવું લેવા આયા અત્યારે તમે
ખબર જ નહીં પડતી તમારે.
ઘેર જો ને, ખાલી ખોટી મગજમારી કર્યા વગર.
ખાલી ખોટી તમે ખોટી લતે લાગે લે.
ઓ કાકા, ઘેર જો, ખાલી ખોટી મગજમારી કર્યા વગર. પેલું મારજો પેલા
અરે આયો આયો ફીલ બાદ.
એના મોઢે થઈને અમે બોલી લે
પેલા ખહુરિયા. લે કાકા, રમવા દે ને યાર.
તારા કાકા ઉંમર નવું.
એટલે તમે યાર વચ્ચે બોલ બોલ ના કરશો કે યાર.
યાર કસ્ટમ ચાલુ હો હજાર હજાર ની.
જો કાકા, યા પેલું બંદૂક લીધું અધ્ધર દેખાય.
એટલે બંધો જ્યો તેલ લેવા,
પેલા ઉપર વાળા મારજો,
ખબર પડે નહીં પડતી.
જલ્દી જલ્દી
પેલો ધાબા ઉપર એનો મારજે.
અરે હમું જો લે,
મરી જો નોક તો નોક.
હા, પમદાર
બોડી પડી જાય ના તારા
કાલ જ છે,
તો વચમાં કર કે ઘેર તે પાસ થઈ
પમદાર નહીં લે,
કાલ જ.
બમદાર બમદાર.
પમદાર.
તે વચમાં કરે ઘેર જાય
આ વાંચવાનું જ છે ઘેર જઈને. આ તો
ચાને પછી
તમે ઘેર જઈને હુઈ જો, થાક નહીં લાગે તમને?
તાન.
મારે કોઈ મારે કોઈ કરવું પડશે.
ઘેર જઈને
ઓન ડોહો એમ બોલાવી મીટિંગ કરવી પડશે, તો ફોન બોન બધું લઈ લે. એને એના છોકરા હતા, હું બોલું બોલ
તેમ બકતા બકતા તો લે આ બધા
શું કરે કે તમારા તમારા છોકરા અમને હું બોલું હતા રે.
કેમ? એટલે મારો ના હોય યાર.
તમારો જો તો પેલો રાહુલ તમારો જ ને, બસ તમે બીજું કોણ?
હોવા તમે કીધું તું નહીં?
કોઈ ને કે હતા કે તમે ઘેર જઈને હું જો કે તમે શું ખબર પડે બોડી પૈસા નહીં આવતી હોય.
તો તમે કોક કીધું હોય છે ને?
એ કોઈ નહીં કીધું. એ કે હતા હતા અડધી રાત સુધી ફ્રી ફાયર ટીચર મેં એમ કીધું વળી એમાં વળી હમું બોલું છું તાન.
અરે હા, હું બોલે તો રે? પણ આ જો કે આવડા આવડા છોકરા
મેં એ જ કેવું આવા છોકરાના હાથમાં તારે ફોન હે
હજુ ઢેચને બરોબર ઊંઘવા નહીં દે.
તો તમારા છોકરાને સમજાવો અને ફોન બોન લઈ લ્યો. ના તો આપણે હમણાં મીટિંગ કરીએ.
મીટિંગ કરવી હાલ જ નહીં હેલો ને હું એ એને સમજાતા
ઓવે હવે હેડો આપણે એક જ બેસીએ. હા તમે સમજાવો યાર, આવા વખતે આપણે હમું બોલું.
સમજાવો જ પછી હવે.
હા જો ચા મંડે
એ આવ્યો લે.
હા જલ્દી જલ્દી આગળ આયો, જલ્દી જલ્દી
અરે આવું લે, આવું એને આવું રમી તું.
ફોન ફ્રી ફાયર
આ ફ્રી ફાયર કને રમવાનું કીધું?
ફ્રી ફોન
ઊંધું ઊંધું જવાબ આલે તું.
બોર્ડની પડી જાય વચમાં ક્યાં યાર ફોન બોન લઈ લ્યો.
કાલ બોર્ડની પરીક્ષા નહીં તારે?
કાલ નહીં, પમદાર પહોંચું.
તો તું વાંચવા કા ઘેર જઈને હું વાંચું હેડ હવે ઘેર ઉતાર
પેલો આવેલો, પેલો
લાલભાઈ, ઓ ઓ લાલભાઈ, અરે એમને એમ નહીં સમજે, આપણે કોઈક આઈડિયા કરવું
ઉતાર ઘેર
જલ્દી જલ્દી લે, આગળથી આવ્યો
પડશે.
હે એડવા કર લે તું ઘેર.
જલ્દી.
પેલો પેલો જો પેલો પાછળથી મને મારી છે તો જલ્દી
જો હે ને ગોડા થઈ ગયા રે.
નહીં બોલું હેડજો આપડે
જલ્દી ન માર, જલ્દી ન માર.
જરા આપણે મીટિંગ કરવી પડે તો બેસીએ.
કોક કરવું પડશે.
લે,
જો ના જોઈએ છે બોકા પારા.
ગોડા થઈ ગયા ફોનમાં, બીજું કોઈ નહીં.
સાચી વાત. હવે કાલ કાલ ને પમદાર બોર્ડની પરીક્ષા અને અત્યારે અત્યારે ફ્રી ફાયર રમે.
આપડે હા
કોક તો કરવું જ પડશે આવવાનું.
તો ચેવા બોકા પાડે છે.
જબર ના.
હા ના, આપડે યાર જૂની રમત યાદ જ નહીં હોય કોઈ.
સાચી વાત. આપણે જેવું રમતા નહીં આવતું ના, પેલા બુડા આપણે જેવા રમતા.
ના તા
હા, હંતા ગોળ જેટલી જેટલી રમતો હતી.
હમ અંતાગોલ અંતાગોલ, કબડ્ડી, ખોખો.
દડો બેટ, દડો બેટ તો બુડા આપણે કેટલું રમતા.
હા તાન એ કોઈ ચોવીસ ચોવીસ કલાક આપડે યાર એક આપણે પીચ ઉપર રહ્યા હતા.
સાચી વાત. હા, અત્યારે આજે રાતે પારી પર રહે ચોવીસ કલાક,
હા હા જ્યાં જુઓ તાને પાળી ઉપર બેસી રહ્યા હોય.
કોઈ ટેન્શન ના. પણ પમદા બોર્ડની પરીક્ષા હતી.
ના લગી કોઈ
પણ મારા હજુ હવે હજુ રાતે ઘેર આવે એટલે ખંચેરું હોય ને.
ખંચેરવાનો જ હોય ને તારે ફોન જ લઈ લો કે પણ
આવલે આવ્યો.
હા, મારે મારે આગળ.
જલ્દી જલ્દી બહારથી આવો,
એ આશીષ,
એ પેલી લાલ
એટલે મને મહી નાખ્યો.
જલ્દી જલ્દી.
પેલી લાલ ક્લોઝર તો લઈ ગઈ મારી.
લાલ ક્લોઝર
આશીષ,
બોલો કાકા.
લાવી જલ્દી.
જલ્દી ચા લેતા આવીએ હળ માટે.
લેતા માં ગેમ ચાલુ હોય.
લેતા કેવું કેમેરા કરે આખો દાડી?
અરે લેતા આટલા છે ગલ્લો.
પેલું જોજો મંગુબા કેટલું કોઈ બધાને.
જેટલું કઈ હોબળી લગી રે.
તાન ભાઈ એમાં ભત્રીજો નહીં વાપરતો,
હા મંગુબા આયો આયો નહીં હોબળું.
કશું વાપરશે નહીં રે. હું હાલ પેલાને એક વળગાઈને આવ્યો હું.
હા, ગેમો પડે તો વાપરતા નહીં.
ફોન વાળી બે રહ્યા તમે.
હાજી યાર.
ફોન તો આલો પર, એવું કેવું રિહાય તો આલો જ પડે ને.
હા દમણ બોર્ડ નહીં યાર.
એટલે મારે કે ફોન ના ફોન ના આવ્યો તો
પેલા બે બે તમે પેલા બે.
મારે કે ખબર કે ફોન નહીં આવ્યો કે હું ઘેર છોડીને જતું રહીએ.
હા જતો રહેવા દેવાનો યાર.
એવું જવા દે યાર, હવે એક ના એક આવી રહ્યો, ઘરમાં એકલો જ છે રે.
એમનો કોઈ ના જાય, એમને જતો છે જતો રહેતો છે કોઈ એમ તો.
એટલે
તને છોકરાને જો મોબાઈલ આલ્યા ને એટલે આખો તો ફોનમાં જ રમે છે.
અલે આ તમે શું વાત કરો? મારે હે ને આઢુનો ફોન આવે ને તો એનું ઉપર તો રહ્યો, ડાયરેક્ટ કટ કરી નાખે.
હા ફોન હાલવાના જ નતા.
અને આજે ફોન ચેટલા આગળ લઈને આવ્યો ખબર ને, ચાર્જિંગ પતી જાય એ વખત બે વાગે.
બે વાગે લે બે બે વાગે સુધી બે
એમ કે કાકા કે લે આઢુનો ફોન આવ્યો હતો, અને કેટલા ટકા ચાર્જિંગ કરીને હાલે? બે ટકા ચાર્જિંગ કરીને હાલે.
ઉપરથી પણ બોર્ડની પરીક્ષા આવે
અને હરપીના પાંચ મિનિટ વાતો થતી નહીં યાર.
તો તો બે બે વાગે ફોન, બે વાગે જાગી રહ્યા હોય કોઈ બધા.
હમ, વાત સાચી.
એમ તો કેવું હોય.
ફોન આપણે સિટીમાં જઈએ ને સિટીમાં તો એ ઘરના બહાર જ નહીં નીકળતા. અરે લગી ફોનમાં બહાર નીકળી ને તો અરે બહારની દુનિયા જો નહીં યાર.
હમ, વાત સાચી હો આગેવાન તમારી.
એટલે ઓન માટે આમ કોઈ આઈડિયા આપણે વિચારવું પડશે.
હમ, આઈડિયા તો વિચારવો પડશે.
વિચારો હમણાં બે કોઈ નહીં મેળા આવે.
અને રાતે ઘેર ખાવાય નહીં આવતા યાર કાંટા
તો કહું તો એ ફોન લઈ લ્યો.
મારે માની જો કે નવરા પડી ગયા.
હો
ડોશીએ કાઢી મૂક્યા ઘેરથી.
ના અમે નહીં કાઢતી, તમે કાઢે.
ભીખા,
એ ભાઈ નાનભા, થોડું મર્યાદામાં બોલો યાર.
તો તમે ત્યાં થોડી મર્યાદા બોલાવો.
હું એ મર્યાદામાં બોલ્યો હોય તો હું કહી દઉં, ભીખો ભીખો નહીં કરવાનું યાર.
તો આ ડોશીનું ડોશીનું કરો તમે?
સાચું જ વાત છે, ઘરથી કાઢી મેલ્યા તાન
હા યાર, અરે આપણે નહીં બાગવાનું તો પેલા છોકરા જેવા ફ્રી પાર્ટી છે.
તો હું એમાં હું કરું?
બધા ફોનમાં રમે, મીટિંગ કરવાની યાર.
આની મીટિંગ
આ આપણે આપણા વખત નહીં.
તે આપણા વખત એટલે હું સમજતો નહીં યાર. તમે યાર ચોખ્ખે ચોખ્ખું કહેવાય ને.
અલ્યા સમજાવો કે યાર ઓને.
એટલે આપણે જે પેલા રમતો રમતા નતા યાર ભીખા,
ઓહો ઓહો,
એની રમતો રમવાની વાત.
એ રમતો રમાડવાની હોય.
તેરો ચાલુ કરો.
એમને એમ છે તે રવા પેલા હું કોઈ વિચારો તો ખરું, તઈ રમશું હું કરું.
અરે એમાં યાર આપણે યાર રોજ આજે રમતા યાર, હંતા કુકરી રમો તાન.
હમતા કુકડી રમબી હે.
હા મારી મારી ખબર
પણ હવે આપણે કોક કરીને બોલાવવા પડશે ને યાર.
હા
લે, તમે મજા આવશે. તો એને લેબરે ચાલુ કરો, છોકરો ઓટોમેટિક આવી જાય. આગેવાન આગેવાન ઓટોમેટિક આવી જાય, ચિંતા નહીં કર, તમારે બધી ચિંતા નહીં કરવાની.
હા
અને નહીં આવે તો?
એ બધું મારા પર શોધે યાર.
અને નહીં આવે તો
નહીં આવે તો યાર મૂક્યા તો શું છે
જો આ આવું આવું બોલ્યું
યાર જન ઊંઘવાનું નહીં.
તમે યાર. મારા તો હંતા કુકરી ચાલુ કરજો, મજા આવશે.
હા હા શું કેવું મંગુબા કરશું?
એટલે દોહા મજા આવશે, સાચું કહું.
હવે ચાલુ કરજો, વાંધો નહીં.
અરે યાર તું ડોહા ડોહા ના કઈ આગેવાની યાર.
આ નીકળતો યાર, હું ભીખો ભીખો નહીં કરતો યાર.
ભાઈ નહીં યાર, હું તો મજાક કરતો હતો.
અને આ તો હું મજા કરતો હતો.
અરે યાર નહીં
અલે હું એ મજાક કરતો હતો.
લે લાલભાઈ, આપણે નહીં
મારી મારી છોકરા હંતા કોકરી મને સમજાવું
અરે નહીં આપણે ચાલુ કરવાનું છે.
અને આ તો હાટું વાનું પણ રે.
છે. અને પેલું આપણો ઓમ ઓમ કરતા ને
હવે કોક પાકવાનું પાકવાનું પાકવાનું
હેર્યું.
એટલે પાકવાનું નહીં, પેલું કાચવાનું.
હું કાચવાનું નહીં લે, પાકવાનું યાર.
અને યાર પેલું યાર આમ તઈને આ અમે આમ આમ
ઓ
ઓમ કર ઓમ કર ઓમ કરતા હતા.
મંગુબા, આ ચાર નહીં, ચાર નહીં, ત્રણ ત્રણ.
તઈને જ આવું.
તઈ ના તો તમે તઈ બાકી લો પેલા.
તમે પછી આવો.
હા
ચા
પડે પડે
એટલે એમ કે પડે લે.
અને યાર ના ભાઈ યાર આવું નહીં યાર, તમે યાર
લાલભાઈ લાલભાઈ મસ્તી નહીં.
સારું સારું.
આ આવું બાજુ યાર,
હા નહીં ભાઈ ગયું, અરે નહીં ભાઈ ગયું, અરે નહીં ભાઈ ગયું,
તમારે બાજુ બતાવજો. ઓય ઓય ઓય,
તમે યાર
લે નહીં, લે નહીં ભાઈ ગયું, લે
એટલે કીધું કરો.
કોઈ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં.
આગળ મને આવડે હો.
મને આવે હું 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 પાક્યો
આજે વાંધો તો ના આયા ને
હું હું
એ તોતના સીધું બોલ.
નાનભા, તમે હજુ કહો નાનભા,
એ લાલભાઈ હાથ ના પકડી રાખશે યાર.
ઓનો ઓનો હાથ ઉપર રાખો.
નાનભા છોકરો પડેલો પઈ ઓહો સમજી જજો. ચાલો ટેન તૂટલી
જિંદાબાદ. મુ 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 મુ
હું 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 પાછો હું પાછો
હા ભાઈ, આ મંગુબા હતા મારા ખાસ ભાઈબંધ
હું પાછો હું
મંગુબા પાટે યાર.
મંગુબા.
આમાં મન તો પકડ લાવો પેલું ખીચડી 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 રાજી.
આગળ પકડો.
ઠીક રાજી.
હું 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 તું નહીં, તું નહીં, આગળ પાછી આગળ.
એટલે હું પોતે પોતે હું જ છું. બે વખત હું પાકે યાર.
તો તમે મને આલતો ને
ના એટલે હાલવાનું આવતું જ નહીં, આપણે ફેરથી પાકો.
ના તું મને આવ ને.
જિંદાબાદ.
હું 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 ધોળું કર્યું આગળ
હું આગેવાન, આગેવાન,
આગે
પાછી આગળ હું
હું
ના,
ધોળું કર્યું,
આગેવાન,
તે કાળું કર્યું તું પેલા.
હું ધોળું કરી દઉં.
આગેવાન,
તું કાળું કાળું કર્યું તું.
લાલબા,
આગેવાન,
એટલે ઘરની ચોકાની અમે ધોળું કરી દઉં
એટલે ગળું કપાઈ જાય તારું.
આગેવાન ચીટિંગ કરો.
અને ના કપાય
આગેવાન ચીટિંગ કરો ને હું પાછો
ચીટિંગ કરાઈએ.
ના યાર બાવ કપા કો
મંગુબા હાલ્યો, લાલબા હાલ્યો, લાલબા
લાલબા, તમારે દોલ્યાનું આવી આવી તમે દોલ્યો એ બધું અમારે નહીં જોવાનું.
ના લાલબા
તમે દોલ્યા જાવ કરો.
આવું ના હોય ના.
આ ભીખોભાઈ પાછા.
માં જાણ્યો બરોબર.
ઓમ એમ તો રહેવાનું
અને હું કહું, જે પેલા આવતા ને એના માથે દો.
એક થી એક થી વીસ, એક થી વીસ સુધી.
કોઈ ધપ્પા નહીં કરવાના.
ના, થપ્પા કરવા પડે યાર, એમને તો ચીજ નથી.
અને મારું વાત તો અપનો યાર,
બોલો.
એટલે તું તો ના બોલતો નહીં વચ્ચે.
એક થી વીસ સુધી ધનો, એક થી વીસ સુધી ધનો તો આજે અમે અંતાઈ જઈએ, બરોબર.
હા,
જેટલો ઊંધી
વી ત્રીસ વી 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 વીસ
એક થી વી વી વી
એ એવું કરો તમે વી બોલો કે વી
ઈ નહીં લે વી.
હા વી.
તમારી ભાષા મને નહીં સમજ પડતી.
હા, જે હોય આપડે ગણન ચાલુ
મજાક
હું કહું મંગાભાઈ,
કરે.
મજાક નહીં હો, મજાક નહીં નાનભા.
હા, વાત સાચી. એક એકો વગર બે રીતના ગંજો.
એવી રીતના નહીં યાર, મને એવી રીતના નહીં આવડતું.
તે ના આવે એકથી વી એવું કઈ ના જતા પા.
અને ચાલુ કરો ને યાર, મારે હજુ તો યાર મારે ઘેર ઊંઘવા જવાનું હોય.
એક થી વી,
ચાલો કરો.
એક થી વીસ,
ભાઈ,
ઓ યાર, ચાલો કરો.
એક બે એક એક બે એક બે ત્રણ એ રીતના.
એક થી વીસ, હા એ રીતના કયો.
હા, એ રીતના. ના,
આપના તમે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ
ચાલો, હું આમ જાઉં,
મંગુ તમે તમે હું આમ જો.
દસ આયો.
તમે
હા, ઓ ઘણા કામો હંતા છે.
હાલ નહીં.
હા આગળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર
એટલે બંદો આવ્યો.
પૂરા પૂરા પેલા રિવાય કરી દે.
ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ. આયો.
એટલે આશી પેલા કાકા કરે તારે
હા, ઈ તો હવે કોક રમતા લાગો.
લે જી આપડે હેડો ગેમ બંધ કરી દે.
જી જઈ લે.
હમણાં મોડા રમે
તો જરા જરા બધા
બંધ. અત્યારે ગેમ બંધ. એ કાકા અત્યારે એવું કરો યાર?
તમે કોણ હતા હાલો
ફ્રી ફાયર રમતા હતા.
ફ્રી ફાયર રમતા હતા.
તો અમે ત્યાં રમીએ, હંતા કુકર રમીએ.
હું રમો તે અમારે રમવું રમવું રમે
અમારે રમવું,
હા હવે આઈડિયા કોમ આવ્યો થોડું.
રમવું અમારે યાર. જલ્દી કયો.
નહીં રમાડવા, નહીં રમાડવા મન.
પણ ચમ
અમારે રમવું.
હા નહીં રમાડવા.
ચમ પણ
તમે બેઠા બેઠા ફ્રી ફાયર રમો, તમે અમને ફ્રી ફાયર રમાડો, અમે હંતા કુકર રમીએ.
હા તમે હું રમો એ તો કયો. તમે હું રમો એ તો કયો. આ હંતા કુકરી આવી ચોઈ જાન.
હા અમારે જૂની રમત આ તો.
હંતા કુકરી જૂની રમો તે રમાડો કહો મને યાર.
હોવ નહીં રમાડવા તમને.
આવું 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 કાકા હું તમારા લાડક વાય નહીં યાર.
તમે અમને ફ્રી ફાયર રમવા આલો? નહીં રમાડવા,
એક તો રમાડો ખાલી રમાડો કે યાર.
નહીં રમાડવું. પણ એક જ શરત ઉપર રમાડે કે આમ બધું પૂછી જવું પછી તમારે રમાડે.
હા બોલો. હા પૂછી જુઓ.
એ આગેવાન, એ મંગબા, એ ભીખાબાઈ ને આ રમવા લે.
લે તારી આ લાલ ભજન ટોકા પાડે છે. ચા પેલા છોકરા રંબા આયા એમ જવા દેતા.
આ લાલબા છે ને ટોકા પારે એટલે એટલે પેલા છોકરા અંબા આયા.
અરે નાનભા ચમ તું તો પાડો મને હા, આઈડિયા તો માઈ ના. હા આગેવાન ઉભા રહો. આગેવાન,
હા
ઓ ભીખા,
આપનો આઈડિયા તમો આવી ગયો.
વાહ,
હવે થોડો
ઓ આગળ.
કેવો મંગળ.
જો અમારા વાતો તના ને છોકરા પર ફ્રી ફાયર ડિલેટ મલાઈ દઈએ.
હા હા હા
હા
ના, આ તદી રમવું જ નહીં.
હમ અમે પછી આપણે રમી લઈએ એટલે વાંધો જોઈ ના તો ફોને ફોન જ લઈ લઈએ.
બધું લઈ લે
હા, બધું લઈ લઈએ, ફોન નંબર બધું.
વિચારે જેવું છે.
એટલે આગળ પૂછી લઉં પછી તમને કહું.
ના ના, તમારે બોના બોના ભીતો ભીતો નહીં તમારે મજા નહીં આવે કાયદેસર.
અરે હું તો તું મારા ભાઈ નહીં યાર, હું મજાક કરતો હતો.
તો તો પછી હું મજા કરતો હતો.
અરે મંગુબા સમજાવ કે યાર.
ઓ ભીખાજી, શાંતિ રાખો તમે થોડી.
ઓ કાકા, ઓ કાકા, યાર અમારે અમારા કે યાર કરો.
તમારે રમવું જ નહીં.
ઓવા.
આ દેવા નમાવા પછી તરત તો અમદાવાદ
અને ને ને ને
એ
મજા તો લઈ યાર, હાલો યાર, ખબર નહીં એમ તો આ તો થયું નું.
મિની ઉડાડી હો કાકા, મજા કિયા.
અરે આવી નવી ઉડાડતી રહેવાની યાર, તાર કાકો છે.
આ હા.
હા, આવું ના બોલશે યાર લાલભાઈ.
ઓ લાલભા, તમે એવું છોકરા વાતે બોલો યાર.
આગેવાન અમદાવાદ યાર મજા નહીં આવે પછી યાર. આપણે તો આપણે યાર ખબર
આપણે કોઈ નહીં, અત્યારે રમવા ચાલુ કરાવી યાર.
હા, અત્યારે રમવાનું ચાલુ કરો.
નહીં યાર, નેનો હતો નેનો હતો
હિરણ શ્યાલ તને
અલે આ કાલો જો લે, ખબર નહીં પડતી તાર કાકો
એટલે યાર
બસ હવે, બસ
થાય.
કાકો કાકો.
બસ, નહીં મેળવી હવે.
આ બનતા ઉપર તેમ પોલીસ કેસ થઈ ગયેલા.
કયો બનતો કયો બનતો
શું કરે રાહુલ? ઓલે આ આય આય ઓને રમાડવાનો.
એ વાહ, આપણે યાર
મારે રમવું.
કાળું રમવું
આ તમે પેલી હંતા કુકરી.
હંતા ટૂટરી.
ઓવા, હંતા તૂટી ગઈ, રમાડવાની હોય નહીં.
એ રમાયો તો આપણે શું કરવાનું ભીખાજી, તમે આ બધા પકવાઈ દો.
હા, પાકો.
પકવાલી હા, ઓવા ઓવા,
પણ અમને ખબર જ નહીં
હા,
પેલું પેલું
પડતી. હા,
પેલું હોય આપણે બધા પાકી
અલે આગે હું તો સાચું કહું ને, આ તોતરાણી
તેમાં હાથ
ગયા.
આ તોતરાણી આપણે થોડુંક આગળ રાખો, બધાને ચેપ લાગશે.
દબાય લે.
તમે યાર તમે બધું ના થતો દાંત ડાયરેક્ટ દાળ લેવાની યાર,
મંગુબા આપણા આ સાઈડમાં આવી જાઓ.
જો તું દોલે લે, મને દોલી.
ડાયરેક્ટ. ના ના ના,
હા છેલ્લો આવ્યો, છેલ્લો આવ્યો.
છેલ્લે આયો.
આપણે એવી રીતના જ કરતા હતા ને યાર.
છેલ્લો નહીં યાર. આ ત્યાં છોકરો કેવો યાર, ત્યાં તમારે લેવી પડે યાર.
ના યાર, હું તો ના લાવા, ત્યાં નવો આવ્યો.
હા હા, બા કાકુ નામ લે.
હવે તમે સમજો યાર, આ છોકરો આ નવો નવો હોય, અમને રમતા ના આવે ને.
અલે પેલી હું દોક લઈ લઉં અને પછી એમ દોક આલી તારે.
તમે દા નહીં દો એટલે હું હા હા પછી હાલે પેલા તમે દા નહીં દો, સમજ્યા?
હા, અને હું કહું હું કહું હવે આગેવાની દોક આલી બસ.
હા, નેટ નેટ હાથમાં આવ્યો. આ દેવને પાછી પછી હાલે.
આગેવાનનો પહેલો હું થપ્પો કરું અને પછી બતાબાઈને આવી દઉં.
આ હા, બધા આવું થઈ ગયું બધા.
હા,
આ દેવ નંબર જે હાથમાં આવતા
કમ્પ્લીટ કમ્પ્લીટ.
દોલે તાર કાકુ.
ના, આ લાલબા દાનો એ બધા જો ભાઈ, તમને સમજાઈ દેતા હોય ને,
હા હા,
હોવે હોવે, સમજાઈ ગયા.
સમજાઈ દેતા ને.
ઓવા ઓવા ઓવા.
અરે પેલું કેવું આવે મને તો પેલું બેસ્ટોપ અક અક કેવું આવે યાર,
best of luck, best of luck.
હા, બેસ્ટ ઓફ નક,
મન તો કેવું યાર,
પેલું કાકા.
નક નહીં લે, લક નક નહીં, નક નહીં લે, લક.
બેસ્ટ ઓફ નક, હાય બેસ્ટ ઓફ નક,
હા લે, હા
નક નહીં લે લક.
હાય બેસ્ટ ઓફ નક. ને તમે
હા, બસ
હા કાકા,
દાનો યાર,
બસ ચાલ.
કાકા દોમ લે કરો.
તમે દાને દો યાર, તો સમજી દે બધા.
વાહ જીજે ટુ, વાહ જીજે.